હેલો મિત્રો, તો બધાને ગુડ મોર્નિંગ, જય માં મોગલ, Jay dwarkadhish. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જશો, કારણ કે આપણા vlog જોતા ભાઈ પહેલાં તો બધા મજામાં છો. તો મિત્રો, જો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અમે કરી દીધું છે vlog બનાવવાનો સ્ટાર્ટ. તો કન્ટિન્યુ રહેજો vlogમાં. આજે તમને કંઈ ને કંઈ જાણવા મળે એવો vlog બનાવવાનો છે, તો કન્ટિન્યુ રહેજો vlogમાં. ન તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી. તો જો મિત્રો, હું આવી ગયો છું ધાબા ઉપર, થોડોક vlog શૂટિંગ કરવો હતો એટલે. કાલે મિત્રો ફર્સ્ટ vlog બનાવ્યો છે, એમાં બહુ બધાનો સપોર્ટ મળ્યો અને બહુ બધાનો પ્રેમ મળ્યો છે. તો હવે એવું લાગે છે કે ડેઈલી vlog બનાવવા છે. તો હમણાં આગળ જવું છે ભાઈબંધની પાસે. તો મિત્રો, કન્ટિન્યુ રહેજો vlogમાં, લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ડેઈલી આપણે નવા નવા vlog બનાવવાના છે, જે તમને કંઈ ને કંઈ જાણવા મળે. તો મિત્રો, આજે vlog શૂટિંગ કરતો હતો ને તો અચાનક જ તે વિમાન નીકળ્યું. જો તમને બતાવું, દેખાતું હશે તમને, તે દેખાય છે. મારે અહીંયા દિવસમાં એક બે વખત વિમાન જોવા મળે જ તે. જો જાય તે દેખાય છે તમને. તો મિત્રો, વિમાન દેખાણું છે બધાને, જેને જેને દેખાણું કોમેન્ટ કરી દેજો. જો જાય તો. હેલો ફેમિલી, તો હું આવી ગયો છું અત્યારે ભાઈબંધના કારખાને. જમી કરીને આવી ગયો ભાઈબંધની પાસે. તો એ કહેતા હતા હીરા અહીંયા બધા હીરામાં અત્યારે છે હાવ મંદી, એટલે આખું કારખાનું જોવો ખાલી છે. અત્યારે બહુ મંદી છે હીરામાં. તો ભાઈબંધ તો મળ્યો ભાઈ ગાયે ગાય હીરા ઘવામાં. હું ઘડીક બેઠો અહીંયા, પછી હમણાં પાછો હમણાં વયો જાય આગળ રૂમે. જો આખું કારખાનું છે હમણાં ખાલી છે. આ કટોરાની અંદર હીરો બિહારીને એ ઘાહે છે. આવી રીતના હોય હીરા ઘાહવાના. તો મિત્રો, જો તો ભાઈબંધના કારખાને ત્યાંથી વ્યો છું. અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને હવે હમણાં આગળ આપણે જાહું નીચે રૂમે, ત્યાં જઈને નાહી ધોઈને જવાનું છે સાડા સાતે કામે. તો કન્ટિન્યુ રહેજો vlogમાં. આ ધાબુ છે મારું. આ તો પાછળ એક મંદિર છે મસ્તીનું મહાદેવનું.
તો ફેમિલી, દીવાબત્તી કરીને હવે હું નીકળી ગયો છું ઓફિસે જવા. તો કન્ટિન્યુ રહેજો vlogમાં. ઓફિસે જઈને બતાવું તમને મારી ઓફિસ. જાઉં છું ઓફિસે. ઓફિસે આજે નાઇટમાં બેસવાનું. હેલો, તો જો મિત્રો, આવી ગયો છું ઓફિસે અત્યારે અને વાગી જશે સાંજના આઠ. તો મિત્રો, આજે આખી નાઇટ કામે બેસવાનું છે. તો આજના vlogમાં એટલું જ છે. મળીએ કાલે પાછા નવા vlog સાથે. ત્યાં સુધી બધાને bye bye. Like, comment, share અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે પાછા મળીએ નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ.